યુગવંદના વિશે વાત કરતી વખતે બહુ જાણીતા કાવ્યો જરાક આપણે જોઈ લઈએ. કસુંબીનો રંગ બધાને જ ખબર હોય, જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા. પણ ઝાકળનું બિંદુ, ઝાકળના પાણીનું બિંદુ એકલવાયું બેઠું તું, એકલવાયું બેઠું તું ને સૂરજ સામે જોતું તું, સૂરજ સામે જોતું તું ને ઝીણું ઝીણું રોતું તું, સૂરજ ભૈયા સૂરજ ભૈયા હું છું ઝીણું જલબિંદુ. આ આખી કવિતા આ જ લયમાં તમે જોઈ શકો. પોતાની જન્મભૂમિ, દેશ ગુલામ છે. અપમાનિતા અપયશવતી તું તોય મા તે મા, પરવશ પરાજિત લથડતી તું તોય મા તે મા, તુજ પરાજયની ધૂળને ધરશું અમારે મસ્તકે, ચરણો વિંધાયેલ કંટકે ચૂમી લઈશું માં. આ ગીત તારા નામમાં ઓ સ્વતંત્રતા, મીઠી આશી વત્સલતા ભરી, મુર્દા મસાણેથી જાગતા એવી શબ્દમાં સુધા ભરી. પૂછી જોજો કોઈ ગુલામને, ઉઠ્યા કેવા ઓઘ એને મને, મળી મુક્તિ મંગલ જે દિને. આ સ્વતંત્રતાની મીઠાશ. મહત્વની કવિતાઓ જ હું કહીશ, બાકીની તમારે. છેલ્લી પ્રાર્થના બહુ જ જાણીતી કવિતા. હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અંભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુઓ. અમારા યજ્ઞનો છેલ્લો બલિ આમીન કેજે, ગુમાવેલી અમે સ્વાધીનતા તું ફેર દેજે, વધારે મૂલ લેવા હોય તોય માગી લેજે, અમારા આખરી સંગ્રામમાં સાથે જ રહેજે. પ્રભુજી પ્રભુજી પેખ છો, આ છે અમારું યુદ્ધ છેલ્લું, બતાવો હોય જો કારણ અમારું લેશ મેલું, અમારા આંસુડાને લોહીની ધારે ધોયેલું, દુઆ માંગી રહ્યું જો સૈન્ય અમ તત્પર ઉભેલું. નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, જીવેમાં માવડી એ કાજ મરવાની ઘડી છે, ફિકરશી જ્યાં લગી તારી અમો પર આંખડી છે. જુઆ તાત જુઓ તાત ખુલ્લા મૂક્યા અંતર અમારા, જુઓ હર જખમથી જરતી હજારો રક્તધારા, જુઓ છાના જલે અન્યાયના અગ્નિ ધખારા, સમર્પણ હો સમર્પણ હો તને એ સર્વ પ્યારા. ભલે હો રાત કાળી, ભલે હો રાત કાળી, આપ દીવો લઈ ઊભા છો, ભલે રણમાં પથારી આપ છેલ્લા નીર પાજો, લડંતાને મહારણ ખંજરીના ઘોષ ગાજો, મરંતાને મધુરી બંસરીના સૂર પાજો. તૂટે છે આભ ઊંચા આપણા, તૂટે છે આભ ઊંચા આપણા આશા મિનારા, હજારો ભયતણી ભૂતાવળો કરતી હુંકારા, સમર્પણની છતાં વહેશે સદા અણખોટ ધારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા. જ્યાં સુધી આઝાદી નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ. એ જ રીતે વિદાય પણ એટલું જ જાણીતું કાવ્ય. અમારે ઘર હતા, વાલા હતા, ભાંડું હતા ને, પિતાની છાંય લીલી ગોદ માતાની હતી એ, ગભુડી બહેનના આંસુ ભીના હૈયા હિંચોળે, અમારા નેન ઊના ઝંખતા આરામ ઝોલે. કલે આ એવું નહીં માનતા કે અમારે કોઈ સગાવાલા નહોતા એટલે અમે આઝાદીના સંગ્રામમાં લડ્યા હતા. અમારે બધું હતું, ઘર બાર બધું હતું. બધી માયા મોહબ્બત પીસતા વર્ષો વીતેલા, કલેજા ફૂલના અંગાર સમ કરવા પડેલા. આ બધું અમારે કરવું પડ્યું. જે દિવસે બાળકને છોડ્યું, પત્નીને છોડી, માને છોડી, બહેનને છોડ્યું. સમયનો તો પ્રિયાને ગોદ લઈ આલિંગવાનો, સમયનો તો શિશુના ગાલ પણ પંપાળવાનો, સમય નવ માવડીને એટલું કહેતા જવાનો, ટપકતા આંસુઓને ઓ માં સમજજો બાળ નાનો. અહોહો ક્યાં સુધી પાછળ અમારી આવતી તી, વતનની પ્રીતડી મીઠે સ્વરે સમજાવતી તી, ગળામાં હાથ નાખી ગાલ રાતા ચૂમતી તી, વળો પાછા વળો પાછા વદીને વ્યર્થ વલવલતી જતી તી. પછી એ મને ને તમને કહે છે, બિરાદર નવ જવામ રાહથી છો દૂર રહેજે, અમોને પંથ ભૂલેલા ભલે તું માની લેજે, કદી જો હમદિલી આવે ભલે નાદાન કેજે, બિચારા કઈશના લાખો ભલે ધિક્કાર દેજે. અને જે લોકોને લાગે છે ને કે આઝાદી બહુ સસ્તામાં આવી છે, કોઈને કશું કરવું નથી પડ્યું, એને કહે છે, અગર બહેતર ભૂલી જજો અમારી યાદ ફાની, બુરી યાદે દુભવજો ના સુખી તમ જિંદગાની, કદી સ્વાધીનતા આવે વિનંતી ભાઈ છાની, અમોને એ સ્મરી લેજો જરી પળ એક નાની. અમે અમારા કારણે સ્વાધીનતા આવી છે. માં તારી કોણ ગાશે પલ પલ ઇતિહાસે ભરી બાર માસી, મેં તો શ્રદ્ધા વિહોણે પ્રથમ મુહૂર્ત. આ પ્રકારના ઘણા બધા કાવ્યો છે. ઘટમાં ઘોડા થન ગને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તરુણોનું મનોરાજ્ય.
શિવાજીનું હાલરડું, આભમાં ઉગેલ ચાંદલો ને જીજીબાઈને આવ્યા બાળ, બાળુડાને માત હિંચોળે, ધણણણ ડુંગરા બોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. એ જ રીતે ગોળમેજી પરિષદમાંથી ગાંધી જ્યારે પાછા આવે ત્યારે કહે છે, માતા તારો બેટડો આવે, આશાહીન એકલો આવે, જોજો મારો બેટડો આવે, સંદેશાઓ ખેપિયા લાવે. જ્વાલામુખી એને કાળજે રે, એની આંખમાં અમૃત ધાર, એવો કોઈ માનવી આવે, ભેળા કાળ નોતરા લાવે. સૂતો રે હોય તો જાગજે સાયર, ઘેર આવે પ્રાણાધાર, હૈયે તારે બાંધ હિંડોળા, મોભી મારો ખાઈ બે ઝોલા, માતા તારો બેટડો આવે. ઝંડા વંદન, ઝંખના, ઓતરાદા વાયરા ઉઠો ઉઠો. પીડિત દર્શનના મેં કહું, ઘણરે બોલે ને એરણ સાંભળે, બંધુડો બોલે ને બેનડ સાંભળે, એજી સાંભળે વેદનાની વાત. બહુ દિન ઘડી રે તલવાર, ઘડી કંઈ તોપ ને મનવાર, પાંચ સાત શુરાના જયકાર, કાજ ખૂબ ખેલાણા સંહાર. પોકારે પૃથ્વીના કણ કણ કારમાં હોજી, પોકારે પાણીડા પારાવારના હોજી, જળથળ પોકારે થરથરી, કબરૂની જગ્યા રહી નવ ઝરી, હાય તોય તોપું રહી નવ ચરી. ઘણરે બોલે ને. પણ હવે નહીં, બહુ થયું. આજથી નવેલા ઘડતર માંડવા હોજી, ખડગ ખાંડાને કણ કણ ખાંડવા હોજી, ખાંડી ખાંડી ઘડો હળકેરા સાજ, ઝીણી રૂડી દાતરડીના રાજ, આજ ખંડ ખંડમાં મંડાય, એણી પેરે આપણા તેડા થાય. ઘડો બાળક કેરા ઘોડિયા હોજી, ઘડો વિયાતલ નારના ઢોલિયા હોજી, ભાઈ મારા ગાળીને તોપ ગોળા, ઘડો સુઈ મોચીના સંચ બોળા, ઘડો રાંક રેંટડિયાની આરો, ઘડો દેવ તંબુરાના તારો, ભાંગો હો ભાંગો હો રથ રણજોધના, પાવરડા ઘડો હો છોરુડાના દૂધના. જે ઓતરાદા વાયરાની અંદર જુદી રીતે વિસર્જનની વાત કરે છે, અહીંયા શસ્ત્ર અને યુદ્ધના વિસર્જનની વાત છે. કેદી, કોદાળીવાળો, વૈશાખી દાવાનળ, જાગો જગના ક્ષુધાર્ત, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાર જાગે, ભેદો સૌ રૂઢિબંધ, આંખો ખોલો રે અંધ, નવતમ દુનિયાનો સ્વર્ણ સૂર્યોદય લાગે. પૃથ્વીના જીર્ણ પાય આંસુડે સાફ થાય, રક્તે ધોવાય, જાલિમોના દળ ભાગે. જાગો જગના ગુલામ, દેખાયે દિવ્યધામ, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. જાગો જગના ક્ષુધાર્ત, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાર જાગે. કવિ તને કેમ ગમે, ચટ્ટોપાધ્યાયના કાવ્ય પરથી જે લખાયું છે. ધરતીને પટે પગલે પગલે મુઠ્ઠી ધાન વિના નાના બાળ મરે, પ્રભુહીન આકાશેથી આગ જરે, અહો રાત કરોડો ગરીબોના પ્રાણ ધનિકોના હાથ રમે, ત્યારે હાય રે હાય કવિ, તને પૃથ્વીને પાણી તણા શેણે ગીત ગમે. જે લોકોને ફરિયાદ હોય ને કે મેઘાણીની કવિતાઓમાં જે તાર સ્વરે વેદનાની વાત થઈ છે, તો કારણ કે એ આ માને છે, આ પ્રતિબદ્ધતા છે એમની. લથડી લથડી ડગલા ભરતી, લાખો નાર ગલી ગલીએ ફરતી, સારી રાત ભૂખે મજૂરી કરતી, મારા બાળ પરોઢીએ જાગી માંગશે ભાત, વિચારી એ દેહ ધમે, ત્યારે હાય રે હાય કવિ, તને સંધ્યાને તારકના શેણે ગીત ગમે. આખું કાવ્ય આ જ રીતનું છે. બીડીઓ વાળનારું ગીત, દૂધવાળાનું ગીત, અભિસાર એ ટાગોરના કાવ્ય પરથી છે અને ખંડકાવ્ય છે. કોઈનો લાડકવાયો, જે અનુસર્જન છે. રક્ત ટપકતી સો સો ઝોળી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ સજાવે બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. કોની વનિતા કોની માતા ભગીની ટોળે વળતી, શોણિત ભીના પતિસુત વીરની રણશૈયા પર લળતી, મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી. થોકે થોકે લોક ઉમટતા રણજોદ્ધા જોવાને, શાબાશીના શબ્દ બોલતા પ્રત્યેકની પીછાને, નિજ ગૌરવ કેરે ગાને, જખમી જન જાગે અભિમાને. બધાને જોવા આવે છે, પણ આ એક સૈનિક માટે કોઈ નથી આવ્યું. એનું શિર ખોળામાં લેવા કોઈ જનેતા નાવી, એને સિંચણ તેલ કચોળા નવ કોઈ બહેની લાવી, કોઈના લાડકવાયાની ન કોઈએ ખબર પૂછાવી નહીં.
તો આ અનુસર્જન પણ કેટલું બધું પોતીકું બની શક્યું એની વાત આપણે હવે કરીએ. મેઘાણીના કાવ્યોમાં પાત્રગત કાવ્યો વધારે છે. મેઘાણીનો શૃંગાર પણ ખરા રંગમાં તો સોરઠની રસધારમાં વહી ગયો છે, છતાંય કાવ્યમાં એ લલિતપણું અને ચારુતાપૂર્વક એ શૃંગાર પ્રગટ્યો છે. એમના આત્મગત ગીતો સંખ્યામાં થોડા છે પણ સુચારુ છે. પાત્રગતને મુકાબલે ઉત્તમ કહી શકાય તેવા છે. વળી આવા ગીતો લખવાની શક્યતા મેઘાણીમાં વધારે છે. પાત્રગત ભાવ ગાતા આ કાવ્યોમાં પ્રેમ લહરીના 14 કાવ્યોનો વિભાગ, ઝાકળનો બિંદુ, અભિસાર, સોના નાવડી, સાગર રાણો એટલા, અને આત્મગતની અંદર યાચના, અર્પણ, એક જન્મતિથિ એને મૂકી શકાય. પ્રેમ લહરીઓમાંની ઘણી પારકા સમુદ્રની છે. અભિસાર તથા સોના નાવડી એ મેં આગળ તમને કહ્યું પહેલા લેક્ચરની અંદર કે અનુસર્જન છે, એટલે એમને મૌલિક સર્જનો તરીકેનો મોભો ભલે ન મળે પણ મેઘાણીની વિશિષ્ટતા એમાં ભારોભાર છે. પારકી ભૂમિની કવિતા પણ મેઘાણીના હાથે ગુજરાતીમાં ઉતરતા મોહક સ્વાંગ પહેરે છે. કેટલીક વાર એ નવસર્જન જેટલી રમણીય બની જાય છે. ઝાકળનું બિંદુ તથા સાગર રાણો બંને ઉત્તમ લલિત ગીતો છે. નાના ઝાકળ બિંદુનો મહા મહા એવા સુરત સાથેનો પ્રેમ અને એનો વિજય, અને પુરાણ પ્રિયા પૃથ્વીને અનેક યત્નોથી રીઝવી ન શકતો સાગર રાણો, બંને એક જ સહચારી જીવનના બે પાસા છે. મેઘાણી સફળ બાલકવિ છે એ પણ આમાં તમે જોઈ શકો. પણ આ કરતાંય એમને કવિ તરીકેનું ઊંચું સ્થાન અપાવે એવા છેલ્લા ત્રણ આત્મગત ગીતો છે. યાચના બહુ લાઘવથી અને લાલિત્યથી કવિનું દર્દ રજૂ કરે છે. આખા સંગ્રહમાં કદાચ આ સૌથી ગમી જાય એવું ગીત છે. અર્પણ અને એક જન્મતિથિ એ મીઠા દાંપત્ય જીવનના રમણીય સ્તોત્ર છે. આ પ્રકારના આપણા સાહિત્યના ગીતોમાં કાયમ યાદ રહી જાય તેવા તારા બાળપણાના કુજન હે સખી શીદ રૂંધ્યા તે આવીને મુજ દ્વાર જો, અથવા એકલતાના વગડા બળબળતા હતા તું વરસે પાંગરિયા મુજ ઉરબાગ જો, આત્માની તરસી ફૂલવાડીમાં સખી વરસી રહી તું ગાજા વીણ ગંભીર જો. આ અર્પણમાંની કેટલીક અત્યંત મીઠી લીટીઓ એક જન્મતિથિ પણ એવું જ સાદ્યંત રમણીય છે. મેં કીધા વિષદંશ ત્યાં સખી સિંચી તે અમીધાર, તેય કર્યા કદી ઘાવ કાળ મુજ બન્યો રૂજણહાર. રેન ગઈ રે પ્રિય ચકવી જો ઉષા ઉઘાડે દ્વાર, પ્રેમ સરોવર ચરી પોયણા નિર્ગમ શું સંસાર. એમના બીજા કાવ્યોમાં વીરરસ વધારે છે. મેઘાણીના અનેકના કાને પહોંચેલા, અનેકની જીભે રમતા થઈ ગયેલા ગીતોને વધારે ઓળખાવવાની જરૂર નથી. યુગવંદનાનો લગભગ ત્રીજો ભાગ આવા ગીતોએ રોક્યો છે. ફરી ફરીને આસ્વાદાયેલા ગીતોમાંથી કેટલાકનું ઉત્તમનું નામ સ્મરણ કરીએ તો સ્વતંત્રતાની મીઠાશ, છેલ્લી પ્રાર્થના, વિદાય, આગે કદમ, ફૂલમાળ, કોણ ગાશે, તરુણોનું મનોરાજ્ય, છેલ્લો કટોરો, ઓતરાદા વાયરા ઉઠો ઉઠો અને કથા ગીતોના વિભાગમાં આખરી સંદેશ, વીરબંદો, સુના સમંદરની પાળે તથા કોઈનો લાડકવાયો એ આવા બળભર્યા કાવ્યો છે, જેને પ્રાસંગિક કાવ્યો કહી આપણા વિવેચકો કેટલીક વાર ઉવેખે છે. તેવા કાવ્યો ઘણીવાર પ્રસંગ પૂરતા કેવળ કલાહીન જોડકણા હોય છે એમાં શંકા નથી, પણ એવી રચનાઓ પણ કવિતા કલાવાળી હોઈ શકે, ઘેરા સ્થાયી ભાવવાળી બની શકે એ પણ સ્વીકારવું પડે. આ ત્રણેયની આ જાતની રચનાઓ આ કક્ષામાં સ્થાન પામે એવી છે. જેને આપણે શૈલી અને વિધાનની ઉત્કૃષ્ટતા કહીએ તે આ કવિઓ ઓછામાં ઓછી એકાદ ઠેકાણે તો બતાવે. મેઘાણીની કવિતાઓમાં તમને એ વધારે દેખાશે. ગુજરાતી સાહિત્યમાં ગદ્યમાં અને પદ્યમાં આજ પૂર્વે જોવા ન મળેલી રંગમયતા, તાજગી, મીઠાશ અને વેગ મેઘાણી લઈ આવ્યા છે. આ સુંદરમનું વાક્ય છે એટલે વધારે મહત્વ ધારણ કરે. એ શબ્દોને બહુ હલકથી લડાવી શકે છે અને કદી એ શબ્દની મીઠાશની તૂટ પડવા દેતા નથી. અનેરા કલ્પના સંબંધોથી રસાઈને પંક્તિઓ ખરર કરતી નીકળતી જ આવે છે, એટલે સુધી કે કદીક એના મનોરમ અવાજમાં અંદરનો કાવ્ય પ્રવાહ આછો પાતળો પણ થઈ જાય. તેમ છતાં જે વિશિષ્ટ રીતે એમણે આવા ઉત્તમ ગીતો આપ્યા છે એવા હજી લગી કોઈએ નથી આપ્યા. આ સુંદરમે લખ્યું છે એટલે લગભગ 1940 પહેલાંની આસપાસ અર્વાચીન કવિતામાં એમણે લખ્યું છે, એટલે એના પછી મળ્યા હશે એ અલગ વસ્તુ છે, પણ ત્યાં સુધી નહોતા મળ્યા. આવા એક ઉત્તમ ગીતની વાત એ કહે છે, ઘટમાં ઘોડા થનગને આતમ વીંજે પાંખ. આ પ્રકારનો રસ પ્રસંગની ભાવુકતા, આર્દ્રતા, ભક્તિ અને દ્રષ્ટિથી ભરપૂર રીતે છેલ્લો કટોરોમાં પણ છલકાય છે. એ અતિ જાણીતા ગીતની ઓળખ આપવાની જરૂર નથી. સત્યાગ્રહ સંગ્રામની સમાપ્તિ પછી આપણામાં એક નવી દ્રષ્ટિ સમાજના આંતરિક અર્થ સંબંધો પ્રત્યે ઉઘડી છે. આપણે વર્ગ જાગૃત બન્યા છીએ. વર્ગ વિગ્રહનું અસ્તિત્વ આપણે જોઈ શકતા થયા આ સમયગાળા 32ની આસપાસ, અને એ વાત કવિતાઓમાં પ્રગટી. વર્ગ વિગ્રહ તથા વર્ગ જાગૃતિને નિરૂપવા પૂરતું જ કામ આ સમયગાળામાં થયું છે. વર્ગ વિગ્રહના ભાન રૂપે દલિતોના અનેક ચિત્રો કાવ્યોમાં રજૂ થયા. મેઘાણીએ પીડિત દર્શનના 16 કાવ્યોનો આખો વિભાગ જુદો કરી એમની દૃષ્ટિ અને કળાને સમજવાની આપણને સરળતા કરી આપી. મજૂરણો, ખેડૂતો, કેદી, પથ્થરફોડા, બીડી વાળનારા, દૂધવાળા જેવા ચિત્રો ઉપરાંત યુદ્ધના વિનાશક રૂપ, અખિલ માનવતાની જાગૃતિ, ક્રાંતિના પડઘા વગેરેને પ્રગટાવતા ગીતો પણ આ વિભાગમાં છે. કરુણ રસ જમાવવા જતા પ્રસંગો કે કથનોને વધારે પડતા ખેંચવા પડ્યા છે. ચિત્રો કદીક પોચા અને માંદલા થયા છે અને કવિતાનું પોત ક્યાંક નબળું પણ બન્યું છે. પણ આમાંની કેટલીક રચનાઓ સાવ સ્વતંત્ર નથી, છતાં સર્વ કાવ્યોનું શબ્દ સ્વરૂપ સાદ્યંત મનોરમ છે. લોકભાષાના લાક્ષણિક શબ્દ પ્રયોગો મેઘાણીના કાવ્યોને એક રીતની વિશિષ્ટ નિકટતા અને ચારુતા આપે છે. આ સુંદરમનું સર્ટિફિકેટ છે. કાલ જાગે વિરાટ દર્શનના ગીતોના પ્રલંબ છંદ અને એ છંદ રચનામાં નવું સામર્થ્ય રજૂ કરવા ઉપરાંત સબળ રીતે મોટા ચિત્રોને આલેખે છે, જેમાં કવિની શક્તિ સવિશેષ પ્રગટ થાય છે. ઘણરે બોલે ને એરણ સાંભળે, ફાગણ આયો, હાલરડું, બીડીઓ વાળનારીનું ગીત અનોખા સર્જનો છે. હાલરડું તથા બીડીઓ વાળનારીનું ગીતની કડવાશ ઘણાને જીરવવી ભારે પડે તેવી છે. ફાગણ આયો, વૈશાખી દાવાનળ આવો તથા કવિ તને કેમ ગમે એ આપણા લલિત વસંતના મલયાનીલના ઉપાસકોને ભારે થઈ પડે એવા કાવ્ય છે. પણ એમાં રજૂ થતી વસ્તુ સ્થિતિમાંથી ઉઠતા પ્રશ્નોના જવાબ તે ન આપી શકે ત્યાં સુધી એમનો વિરોધ નિરર્થક છે. ઠેર ઠેર શબ્દ સંગીતથી ખચેલા, સુચારુ કલ્પનાઓથી વિભૂષિત અને મનોરમ પદાવલીવાળા આ ગીતોમાંથી એકેનું અવતરણ આપવાની જરૂર નથી, કારણ કે મેં લગભગ બધા જ કાવ્યો આ તમને વાંચી સંભળાવ્યા. ચિંતન સભર કાવ્યો મેઘાણીએ ઓછા લખ્યા છે. એ બહુ સ્પષ્ટતાથી પોતાને યુગબળોના વંદનાર અને ગાનાર કવિ તરીકે સ્વીકારી લે છે અને એટલે જ આ કવિતાઓ યુગવંદનાના કાવ્યો છે. અને આજના યુગબળો છે એટલે કે સુંદરમ એ સમયની વાત કરે છે, ઘમસાણ અને યુદ્ધના, કારણ કે દેશ આંગણે સ્વતંત્રતા સંગ્રામ ચાલતો હતો અને વિશ્વ આંગણે પહેલું વિશ્વયુદ્ધ પૂરું થઈને બીજું વિશ્વયુદ્ધના પડઘમ સંભળાવાના શરૂ થઈ ગયેલા હતા. એટલે એ કહે છે, મેઘાણીએ બહુ સ્પષ્ટપણે પોતાને યુગ બળોના વંદનાર અને ગાનાર તરીકે સ્વીકારી લીધા છે અને આજના યુગબળો છે ઘમસાણ અને યુદ્ધના, કરુણા અને શોકના, ભયાનકતા અને આવેશના. પણ જીવનના કરુણ અને વીર ભાવ ગાતા ગાતા એ ક્યારેક ક્યારેક આછી ફિલસૂફીને પણ સ્પર્શી જાય છે. એવા વિચાર દર્શનો મેઘાણીમાં છે, પણ આપણા કવિતા સાહિત્યમાં કહેવાતા ચિંતન યુગની નિરાળી અસર મેઘાણીમાં બહુ ઓછી છે. એકલો જેવા બે કાવ્યો જ છે. કાવ્ય ખૂબ ઉત્તમ છે, અનોખું છે, પણ તેથી મેઘાણીને ચિંતક કવિ ન કહેવાય. એમનું કવિ માનસ જુદી જ જાતનું છે. મેઘાણીના કાવ્યો આટલા લોકપ્રિય કેમ બન્યા? વિવેચકોએ એમને માટે નકારાત્મક વાતો લખી છતાંય વાચકો મેઘાણીના કાવ્યોથી ક્યારેય દૂર ન ગયા, એનું કારણ શું? સુંદરમ કહે છે, મેઘાણી પાસે કોઈ અનેરી આત્મીય મોહક વસ્તુ છે? અવનવીન લઢણોવાળા ગીતો અને કાવ્યોના પૂર એમણે વહાવડાવ્યા. એમાંથી કોઈ માળાના મેર જેવું તારવી શકાય એવું છે? મેઘાણીની કળા વસ્તુલક્ષી વિશેષ છે. તેમનામાં આત્મલક્ષી થવાની પૂરેપૂરી શક્યતા છે તે અહીં મૂકેલા 4-5 ગીતોમાંથી જણાય. પણ જેમાં એમની વસ્તુલક્ષી કળાએ પરમ કોટી સાધી એવું કાવ્ય છેલ્લો કટોરો. પ્રસંગની પ્રબળતાએ કાવ્યનું સર્જન રાતોરાત થઈ ગયું, પણ ઉત્તમ કાવ્યો થોડા દિવસોની મહેનત પછી જ સર્જાય છે. કોક સુભાગી ક્ષણે કવિની સમગ્ર પ્રતિભાશક્તિ આવા કાવ્યોમાં એકાએક ફૂટી નીકળે.
મેઘાણીની વસ્તુલક્ષી પ્રતિભાની ટોચ એમાં છે. એમાં સૌમ્ય, રૌદ્ર, કરાલ, કોમલ જેવા ગજબના અર્થસૂચક શબ્દો છે. ભર્યું ભર્યું ભાષા માધુર્ય છે, સંગીતની હલક છે, વર્ણોનો લલિત મેળ છે અને આખી પ્રજાની એક મહાપુરુષ તરફની ભક્તિ અને યુદ્ધ તમન્ના એમાં સંઘરાય છે. એક ઐતિહાસિક પ્રસંગને મૂર્ત કરતું આવું કાવ્ય ગુજરાતીમાં હજી લગી લખાયું નથી. હવે આ જ કાવ્યને ચંદ્રકાંત ટોપીવાળા જેવા અને બીજા ઘણા બધા વિવેચકો અતિશય નબળું કાવ્ય છે એવું પણ કહેશે, પણ સુંદરમ એના પર ઓવારી ગયા છે. જમાનાની સાથે સાથે ચાલતા મેઘાણી એમના કાવ્ય બંધારણમાં, ભાષા વૈભવમાં અને ગીતની લઢણમાં સોરઠના લોકકવિઓના વારસ લાગે છે. આ સુંદરમનો લેખ અવલોકના નામના પુસ્તકમાંથી લીધેલો છે, અર્વાચીન કવિતામાંથી નથી. 1965માં, એટલે તો પછી સુંદરમે બહુ સભાન વિધાન કર્યું છે એવું કહી શકાય. જમાનાની સાથે સાથે ચાલતા મેઘાણી એમના કાવ્ય બંધારણમાં, ભાષા વૈભવમાં અને ગીતની લઢણમાં સોરઠના લોકકવિઓના વારસ લાગે. એમની શૈલી વેગમાં અને જડજમકમાં, મીઠાશમાં અને નિકટતામાં આ બેને જ નહીં પણ બીજા ઘણાને ચડી જાય એવી છે. જેવો પહાડી સોરઠ દેશ છે, જેવું બુલંદ એનું ગળું છે, એવી જ બુલંદ એમની કવિતા છે. નાનામાં નાનું ગીત પણ એકાદ પંક્તિમાં મોટો પડકાર કરી જાય છે. એ જવલ્લે આત્મનિમજ્જિત થાય છે. મોટા માઇક્રોફોન જેવું એમનું હૃદય લોક હૃદયમાં ધબકતી નાનામાં નાની લાગણીને ઝીલી એને વ્યાપક કરીને ફેંકે છે. એમના કોઈનો લાડકવાયો એ કેટલા લોકોના અંતરને આર્દ્ર કર્યા હતા. બાળકોની રમકડાની દુનિયાથી માંડીને ક્રાંતિવીરોની કરુણ કહાણી સુધીમાં નાના બાલ ભાવોથી માંડી યુવાનોને સહજ એવી બલિદાન ગાથા ગાવી મેઘાણીને સહજ છે. ઉત્સાહ અને કરુણાના ભાવોને તે બુલંદ રીતે ઘૂંટી ઘૂંટીને ગાય છે. માત્ર એમાં એક જ ત્રુટી રહી જાય છે. પોતાના શબ્દ વૈભવમાં મસ્ત કવિ ગાનની મધુરતામાં પોતે શું ગાય છે, કેવું ગાય છે એ ક્યારેક ક્યારેક ભૂલી જાય છે. એમની કલ્પના ઉડે છે, પણ એમની ઉડ એ સપાટ ભૂમિની છે. એમાં મોતી વીણનારની ડૂબકી નથી કે શિખર આરોહીની ગગનગામિતા પણ નથી. સુંદરમે જે નકારાત્મક કહેવું હતું એ બહુ જ ઓછા વાક્યોમાં કહી દીધું, વખાણ વધારે કર્યા. આ પુસ્તકની અંદર યુગવંદના વિશે હજુ હેમંત દેસાઈ ઉપરાંત બીજા 3થી 4 લેખ છે.
મારી ફરજ પૂરી થઈ ગઈ. બાકીના દ્રષ્ટાંત સાથે જે લોકોએ વાત કરી છે એની વાત તમારે જાતે વાંચવાની.